ગાંધીનગરથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે? તો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. આજે આપણે ગાંધીનગરથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે ગાંધીનગરથી, એની સંપૂર્ણ માહિતી તમારા માટે ટાઈમ ટેબલ સાથે લઈને આવ્યા છીએ. અને અન્ય કોઈ પણ રૂટની તમારા ટાઈમ ટેબલની માહિતી જોઈએ છે, એસટી બસ વિશેની કોઈ પણ, તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો તમે જઈને મિત્રો ચેક કરી શકો છો. આજે આપણે વાત કરવાની છે ગાંધીનગરથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે. તો વિડીયોની આપણે કરીએ શરૂઆત. પહેલા નંબરની મિત્રો બસ છે માણસાથી બેટ દ્વારકા સ્લીપર. સાંજે પાંચ વાગે માણસાથી મિત્રો નીકળે છે, જે તમને ગાંધીનગર મળશે પાંચ અને ત્રીસ મિનિટે. અમદાવાદ તમને મળશે છ અને પાંચ મિનિટે. સરખેજ અમદાવાદ છ ને પચીસ મિનિટે. બાલવા ચોકડી છ ને પચાસ મિનિટે. બાગોદરા સાત અને પચીસ મિનિટે. લીંબડી આઠ ને દસ મિનિટે. ચોટીલા આવે નવ ને વીસ મિનિટે. રાજકોટ દસ અને પંદર મિનિટે. માધાપર રાજકોટ દસ અને ત્રીસ મિનિટે. પડધરી બસ સ્ટેશન દસ ને પચાસ મિનિટે. ધ્રોલ બાયપાસ અગિયાર ને વીસ મિનિટે. ફલા બાર વાગે. જામનગર તમને મિત્રો પહોંચાડશે એક વાગે. તો ખંભાળિયા ત્રણ વાગે અને બેટ દ્વારકા છ વાગે તમને સવારે પહોંચાડી દેશે મિત્રો. તો બીજા નંબરની મિત્રો બસ છે મિત્રો ગાંધીનગરથી જામજોધપુર સ્લીપર. તો કેટલા વાગે નીકળવાની છે? સાંજે સાત અને પંદર મિનિટે ગાંધીનગરથી લાગે છે સ્લીપર, જે અમદાવાદ તમને મળશે સાત અને પાંત્રીસ મિનિટ. તો લીંબડી હાઈવે દસ ને પંદર મિનિટે, ચોટીલા હાઈવે દસ અને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ અગિયાર ને ચાલીસ મિનિટે, ધ્રોલ એકને પંદર મિનિટે અને જામનગર તમને પહોંચાડશે રાત્રે બે વાગે. તો લાલપુર ત્રણ ને પાંચ મિનિટે, ભાનવાડ ચાર વાગે અને જામજોધપુર પાંચ અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો ગાંધીનગરથી દ્વારકા એસી સ્લીપર છે, જે રાત્રે નવ વાગે લાગે છે ગાંધીનગરથી. ક્યાં થઈને નીકળશે? કૃષ્ણનગર અમદાવાદ તમને મળશે નવ ને ત્રીસ મિનિટે. બાપુનગર અમદાવાદ નવ ને પિસ્તાલીસ મિનિટે. અમદાવાદ દસ વાગે. નહેરુનગર અમદાવાદ દસ અને ચાલીસ મિનિટે. ઇસ્કોન અમદાવાદ દસ ને પચાસ મિનિટે. ઉજાલા સર્કલ અમદાવાદ અગિયાર વાગે. બાલવા ચોકડી અગિયાર ને પંદર મિનિટે. બાગોદરા અગિયાર ને પિસ્તાલીસ મિનિટે. લીંબડી હાઈવે બાર ને પચીસ મિનિટે. ચોટીલા હાઈવે એકને પાંત્રીસ મિનિટે. રાજકોટ બે અને પંચાવન મિનિટે. ધ્રોલ ત્રણ અને પચીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે મિત્રો પાંચ અને પાંચ મિનિટે. તો આગળનું સ્ટેશન છે રિલાયન્સ ટાઉનશીપ જામનગર પાંચ અને પાંત્રીસ મિનિટે, ખંભાળિયા છ ને પાંચ મિનિટે અને દ્વારકા તમને પહોંચાડશે સવારે સાત અને પચાસ મિનિટે.
તો આગળની મિત્રો વાત કરીએ, છેલ્લા નંબરની છે ગાંધીનગરથી દ્વારકા, એ પણ સ્લીપર છે, જે ગાંધીનગર રાત્રે દસ વાગે નીકળે છે ગાંધીનગરથી. તો ક્યાં થઈને નીકળશે? અમદાવાદ તમને મિત્રો મળશે દસને પચીસ મિનિટે, પાલડી અમદાવાદ અગિયારને પાંચ મિનિટે, નહેરુનગર અમદાવાદ અગિયાર ને દસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ અગિયારને પંદર મિનિટે, બાગોદરા બારને વીસ મિનિટે, લીંબડી એક અને દસ મિનિટે, સાયલા બે અને પંદર મિનિટે, ચોટીલા હાઈવે બે ને પચાસ મિનિટે, રાજકોટ ત્રણ અને પિસ્તાલીસ મિનિટે, ધ્રોલ પાંચ અને દસ મિનિટે. જામનગર તમને પહોંચાડશે સવારે છ વાગે, ખંભાળિયા સાત અને પાંત્રીસ મિનિટે, ભાટિયા આઠને પાંત્રીસ મિનિટે અને દ્વારકા તમને પહોંચાડશે સવારમાં નવ અને વીસ મિનિટે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વીડિયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.